આજે ભરલ તુરિયાનું શાક બનાવવાનું છે, તો જો આ રીતે.
આ તુરિયા છે, તુરિયા તુરિયા. પછી જો આ મસાલો કર્યો છે, આમાં છે તલ, સેવ, લીલા ધાણા, લસણવાળી ચટણી, આદું, લસણ, મીઠું, હળદર, ધાણા જીરું. આ રીતે મસાલો કરી આ તુરિયાના બટકા આ રીતે ભરી લેવાના. જો આ રીતે ભર્યા છે, હમણાં બનાવીને પછી આખું બતાવો. આ રીતે ભરવાના. આમાં એક ડુંગળી, ડુંગળીનું કચુંબર કરીને નાખી દેવાની ઝીણી. આવી રીતે મસાલો બનાવવાનો. મસાલો બની ગયો છે, હવે તુરિયા ભરી લો. ચલો, તુરિયા ભરાઈ ગયા છે, મારા તુરિયા ભરાઈ ગયા. જો આ રીતે ભરવાનું. મસાલાનું તમને કીધું ને, માંડવીનો ભૂકો, તલનો ભૂકો, સેવ, એક ડુંગળી, ટમેટું, ચટણી, હળદર, ધાણા જીરું, બધો મસાલો, ધાણા ભાજી, જરાક તેલ નાખવાનું, મસાલો કરી આ રીતે ભરવાના. જો મારે તુરિયા ભરાઈ ગયા છે, આખા તુરિયાનું શાક. હાલો હવે વઘાર દઈ દઉં.
મને નથી ગમતા.
હાલો તેલ મુકાઈ ગયું છે.
હા, હાલ છે જ નહીં તમારે.
મને ઈ
જો આ તેલ મૂક્યું,
એમાં અસ્તર નાખી દેજો, કારણ અસ્તર ને પાછળ
જીરું નાખવાનું,
હા, એટલે પાછી થોડીક સિલાઈ વધી જવાની.
જીરું,
બહુ
આ આ ઓલા બે હિવાય, આ એક હિવાય, એમ હિસાબ કરો.
રાઈ, આ રાઈ,
કેટલી સિલાઈ
એના થવાના એકસો ને એંસી રૂપિયા.
અસ્તર આવું
અસ્તર ના આવે, અસ્તર જુદું. એટલે એ કાપડું પડે એને લગભગ એંસી અઢીસોમાં પડે એક કાપડ.
ઓયમાં
બે મરચાં નાખી દેવાના,
લાવો.
પછી બે પાંદડા લીમડાના,
બિચારા બનાવો છો, શું બનાવો?
વઘાણી.
હા,
એમાં આપણે આ મસાલો વધ્યો ને એ નાખી દેવાનો. આ ભરાતા એટલો વધ્યો ને એને નાખવાનો.
એટલે આમાં કેટલું કેટલું ભરવું?
આ રીતે
હમ.
વધારે.
હા હા હા, અહીંથી જરીક જ લેવું ને.
આ રીતે નાખી દેવાનું છે. જરીક વાર તેલમાં સાતળવાનો આ રીતે ધીમે ગેસે.
આપણો મસાલો થઈ ગયો છે. હવે આમાં છે ને પાણી નાખી દેવાનું. આ રીતે પાણીની ગ્રેવી બનાવી લેવાની.
હાલ, આમાં શું કરવાનું છે?
અને હવે ગરમ થવા દેવાનું, ગરમ.
આ છે ને બહુ ફિટિંગ થાય જ નહીં. નહીં. હા,
આપણે આંધણ આવી ગયું છે. પછી આપણે આ તુરિયા હતા ને, જે તુરિયા આ ભરેલા, એ આમાં મૂકી દેવાના. જો
હવે નથી ને.
આ રીતે ભરેલા તુરિયા આમાં મૂકી દેવાના. આ રીતે
આ તો બરોબર.
તુરિયાને ચડતા વાર ન લાગે. છે ને આ રીતે ઢાંકી દેવાના. ને આપણે ભરેલા તુરિયાનું શાક આ રીતે થઈ ગયું છે, રસાવાળું. બાજરાના રોટલા ભેગું મજા આવે ખાવાની. જો આ આ રોટલી આ રીતે ખવાય. આ આથણું આથણું, છાશ ને બાજરાના રોટલા. રોટલો આજ દાજી ગયો, કડકડિયા રોટલા. આ જરાક રોટલો ભરી ગયો મારે કીધે. ભરેલા તુરિયાનું શાક આ રીતે બને, બહુ મસ્તીનું થાય. તો હાલો જમવા. બાજરાના રોટલા, તુરિયાનું શાક ને આથણું ને મૂળા ને છાશ.
મીઠું લઈ લો.
આ છાશ છે જો, કાઠિયાવાડી ગુજરાતી થાળી.